ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમાના પર્વને આધ્યાત્મિક શ્રદ્ધા અને ગુરુ શિષ્ય પરંપરાની સ્મૃતિ રૂપે વિશેષ ભાવનાથી ઉજવવામાં આવે છે. આજે ભક્તો પોતાના ગુરુની ભક્તિપૂર્વક પૂજા કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આવી જ પાવન ગુરુ પૂર્ણિમાની ઉજવણી થરાદ તાલુકાના વિવિધ ગામોમાં તેમજ વાવ તાલુકાના યાત્રાધામમાં ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવી છે. થરાદ ખાતે આનંદ પ્રકાશ બોર્ડિંગ ખાતે બ્રહ્મ સમાજ દ્વારા પૂજા અને પ્રકાશ બાપુનું ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. થરાદ તાલુકાના કરબુણ ગામ ખાતે મહંત નાગરવન બાપજી, આસુદર ગામમાં મહંત રેવાપુરીજી હંસપુરીજી, ભાવેશપુરીજી અને ચારડા ગામમાં મહંત રામ લખનદાસજી દ્વારા ગુરુ પૂર્ણિમાની વિશેષ પૂજા અર્ચના અને સત્સંગ કરવામાં આવ્યો હતો. ગુરુ ભક્તિ દ્વારા ગુરુજીનું પૂજન કરવામાં આવ્યું હતું. તે જ રીતે વાવ તાલુકાના ઢીમા ગામના યાત્રાધામ ખાતે મહામંડલેશ્વર જાનકીદાસજી બાપજી દ્વારા ગુરુ પૂર્ણિમાનો વિશેષ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ વાવ બ્રહ્મ સમાજ દ્વારા ગુરુ પૂર્ણિમાનો ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. ભવ્ય ગુરુ પૂજન કરાયું હતું અને મોટી સંખ્યામાં ભક્તજનો એકત્રિત થઈ ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદ માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ તેમજ રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂત અને પથુસિંહ રાજપૂતે પણ ઉપસ્થિતિ આપી હતી. દરેક મંદિરોમાં મહંતોના દર્શન કર્યા અને તેમની પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. દરેક સ્થળે ભક્તિમય વાતાવરણ, પૂજા, હવન, ભજન અને પ્રસાદીનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અને લોક સહભાગિતાથી સંપન્ન થયો હતો.
શંભુગીરી મહારાજ કી જય. આજે આસોદર ખાતે અ, શંભુગીરી બાપાના ધામની અંદર પૂજ્ય રેવાપુરી બાપુના સાનિધ્યની અંદર ખૂબ સારી રીતે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. હજારોના ભક્તો આવી રહ્યા છે અને પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ લઈ રહ્યા છે અને પ્રસાદ પણ લઈ રહ્યા છે.
શ્રી ગણેશાય નમઃ. શ્રી આસોદર ધામ શંભુગીરી મહારાજ, શ્રી શ્રી એક હજાર આઠ. આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે બધી વસ્તી આવી, ખૂબ મેળો છો અને પરબતભાઈ સાહેબે પણ પધાર્યા અને ખૂબ ને શુભકામના.
ઓમ નમો નારાયણ. આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. કૃષ્ણ વંદે જગતગુરુ. આજનો દિવસ એ પૃથ્વી ઉપર જેણે જ્ઞાન પ્રાપ્તિ માટે પોતાના ગુરુ સ્વીકાર્યા છે, ગુરુ પ્રત્યેનો ભાવ, ગુરુ પ્રત્યેની શ્રદ્ધા, ગુરુ પ્રત્યેનો પ્રેમ, ગુરુ પ્રત્યેનું આદર, માન, પૂજ્ય ભાવ પ્રગટ કરવા માટેનો આજનો આ ઉત્તમ દિવસ છે. આજે આસોદર ગામ ખાતે આવેલ શંભુગીરી પીઠ ઉપર પૂજ્ય વર્તમાન મહંત પૂજ્ય સંત શ્રી રેવાપુરી બાપજીના સાનિધ્યમાં આ ઉત્સવ ખૂબ સુંદર રીતે આસોદરમાં ઉજવાઈ રહ્યો છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે આસોદર ધામમાં શંભુગર દાદાની જગ્યામાં મહાન શ્રી રેવાપુરીજી બાપુના સાનિધ્યમાં તથા મહાન શ્રી હંસપુરીજી બાપુના સાનિધ્યમાં આ વિસ્તારની આખા થરાદ તાલુકાની થરાદરી પરગણું, હેદવાણી પંથક, દિયોદર પંથક, વાવેચી પંથક, સાચોરી પંથકમાંથી ખૂબ બહોળી સંખ્યામાં ખૂબ વડીલો, રાજકીય આગેવાનો, સંતો, ભક્તો, મહંતો, પત્રકાર મિત્રો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બધાએ ગુરુ આશીર્વાદ લઈ અને આજના કાર્યક્રમને ભવ્ય બનાવ્યો. બોલીએ સદગુરુદેવ કી.
આજે ગુરુ પૂર્ણિમા સમગ્ર દેશ અને દુનિયામાં જેની ઉજવણી થઈ રહી છે. ગુરુ વંદનાનો કાર્યક્રમ. ગુરુ ગોવિંદો નો કડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જેને દીવો બતાય. ગુરુનો મહિમા જે જીવનમાં બતાવ્યો છે અને એટલા માટે તો મિત્રો આજે સમગ્ર દેશમાં જે એની ઉજવણી થઈ રહી છે, જ્યાં સનાતન ધર્મીઓ વસે છે ત્યાં વિદેશમાં પણ એની ઉજવણી થઈ રહી છે. ત્યારે ગુરુજીના જે કંઈ આશીર્વાદ મળે એ આશીર્વાદો જીવનમાં ઉતારીને એનું આચરણ કરતા શીખીએ, એ જ આજે ગુરુ વંદનાના દિવસે મારા.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.